સુરતમાં ટ્રાફિક જવાનોને ગરમીથી બચવા માટે અનોખી વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસોથી લોકો આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે, તો સૂર્યનારાયણ કોપાયમાન થયા હોય તે રીતે 40થી વધુ ડિગ્રી તાપમાન રોજ જોવા મળી રહ્યું છે. ત્યારે સુરતમાં રસ્તા ઉપર ટ્રાફિકનું સંચાલન કરતા પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોને બચાવવા માટે ચાર રસ્તા ઉપર અનોખી વ્યવસ્થા કરવામાં આવી છે. હીટવેવની સ્થિતિમાં છાંયો મળી રહે તે માટે ગ્રીન મંડપ ઊભા કરવામાં આવે છે. ગુજરાતમાં જે રીતે હીટવેવની આગાહીને પગલે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈ અને તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. શહેરના દરેક ટ્રાફિક પોઈન્ટ ઉપર ગ્રીન મંડપ બાંધવામાં આવ્યા છે, જેથી ટ્રાફિકમાં ઊભેલા લોકોને ગરમીથી રાહત મળી રહે તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સુરતમાં પડતી આકરી ગરમીને લઈ અને પોલીસ કમિશનર પાસે કોંગ્રેસી આગેવાની દ્વારા બહારથી ચાર ફરજ મુક્તની માંગ કરવામાં આવી છે. ત્યારે આજે શહેરના અલગ અલગ વિસ્તારોમાં પડતા ચાર ચોક ઉપર ગ્રીન કલરના કાપડથી મંડપ બનાવવામાં આવ્યા છે, જેના કારણે બપોરના તડકામાં જવાનો ત્યાં વિશ્રામ કરી શકે અને ઠંડકનો અનુભવ કરે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે.
જી સર, કઈ પ્રકારની આજે વ્યવસ્થા?
આ હાલ આજે કાળઝાળ ગરમી જે પડી રહી છે એના માટે પોલીસ કમિશનર સુરત શહેરના હુકમથી જે જંકશનો મેન મેન સુરત શહેરના આવેલા છે એ જંકશન પર ટ્રાફિક સિગ્નલ મુજબ પોઈન્ટ હાલ ચાલતું હોય, તેથી આમ પબ્લિકને તડકાની માંથી રાહત મેળવવા માટે તમામ પોઈન્ટ પર, મોટા મોટા પોઈન્ટ પર અને જ્યાં વધુ રહેવું ઊભું રહેવું પડે ત્યાં છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને પબ્લિકને ત્યાં પોલીસને છાશ, લીંબુ શરબત એનું વિતરણ પણ અમે કરીએ છીએ. અને મોટા મોટા મેન જંકશન જે અમારા વિસ્તારમાં આવેલા છે તે તમામ જગ્યા પર છાંયડાની વ્યવસ્થા કરવાના છીએ અને કામગીરી ચાલુ છે.
આનાથી લોકોને શું ફાયદો થાય?
આનાથી અમે લોકોને પૂછી છીએ તો બહુ સારો પ્રત્યુત્તર મળે છે અને પબ્લિકને બહુ મોટી રાહત મળે છે અને આ વ્યવસ્થાથી પબ્લિક પણ ખુશ છે.